પાલનપુર ચોકસી સુવર્ણકાર એસોસિએશનનો ગેટ ટુ ગેધર કાર્યક્રમ યોજાયો. પાલનપુર ચોકસી સુવર્ણકાર એસોસિએશન દ્વારા ગતરોજ પાલનપુર ખાતે ચોકસી બજારના વેપારીઓનું ગેટ ટુ ગેધર કાર્યક્રમ યોજાયો. પાલનપુરમાં ગત રાત્રે પાલનપુર ચોકસી સુવર્ણકાર એસોસિએશન દ્વારા ગેટ ટુ ગેધર કાર્યક્રમનું આયોજન કરાયું, જેમાં પાલનપુરના ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકર, પાલનપુર નગરપાલિકાના પ્રમુખ ચિમનભાઈ સોલંકી, બનાસકાંઠા જિલ્લા વેપારી મંડળના પ્રમુખ શિવરામભાઈ પટેલ, મહંત શ્રી રાજેન્દ્રાનંદગીરી, ગુજરાત સુવર્ણકાર સુરક્ષા સેતુના ગુજરાતના પ્રમુખ નિલેશભાઈ લુંભાણી, જિલ્લા ઉદ્યોગ કેન્દ્રના general manager R K Vasava, I S I S I માર્કાની heavy તિજોરી બનાવનાર સ્ટીલેજ કંપનીના ગુજરાતના હેડ પદમદરસિંહ પરિહાર, ગુજરાતના ડીલર રામેશ્વર મિશ્રા, નગરપાલિકાના ઉપપ્રમુખ નાગજીભાઈ દેસાઈ, નગરપાલિકાના કારોબારી ચેરમેન પિયુષભાઈ પટેલ, નગરપાલિકાના પૂર્વ પ્રમુખ હેતલબેન રાવલ, કિરણબેન રાવલ, ચોકસી એસોસિએશનના પ્રમુખ ભગવાનભાઈ સોની, મંત્રી શૈલેષભાઈ સોની, ઉપપ્રમુખ મુકેશભાઈ મોદી સહિત ચોકસી બજારના સભ્યો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. આ પ્રસંગે પાલનપુરના ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકર તેમજ મહંત શ્રી રાજેન્દ્રાનંદગીરીએ તમામ વેપારીઓને નવા વર્ષની શુભેચ્છાઓ પાઠવીને આશીર્વચન આપ્યા હતા અને ગુજરાત સુવર્ણકાર સુરક્ષા સેતુના ગુજરાતના પ્રમુખ નિલેશભાઈ લુભાણીએ એસોસિએશન વેપારીઓને વિશેષ વેપાર વિશે જાગૃતતા દાખવવા અનુરોધ કર્યો, જ્યારે હાલમાં થતા સાયબર ક્રાઇમ વિશે જાગૃતતા માટે સાયબર ક્રાઇમના એક્સપર્ટ હેડ કોન્સ્ટેબલ શૈલેષભાઈ લુવાએ તમામ વેપારીઓને સાયબર ક્રાઇમથી કઈ રીતે બચવું અને અગમચેતી રૂપે શું પગલાં લેવા તેવી માહિતી પૂરી પાડી.